નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજના કાળઝાળ મોંઘવારીના જમાનામાં બધાને જ પૈસાની જરૂર હોય, કે પ્રમાણિક હોય કે ઠગ હોય, સારો માણસ હોય કે છેતરપિંડી કરનાર. અત્યારે એક છેતરપિંડીનું નવું મોડેલ સામે આવ્યું છે, જેને જાણી લેવું તમારે ખૂબ જરૂરી છે. તમે સ્ટુડન્ટ છો, તમે જોબ કરો છો, તમે હાઉસવાઈફ છો કે તમે રિટાયર છો, તમે આ કેટેગરીમાંથી અથવા એ સિવાયની કોઈ પણ કેટેગરીમાં આવતા હોય તો તમારે આ છેતરપિંડીના મોડલને જાણી લેવાની જરૂર છે. અત્યારે ફેસબુક પર એક એડ ચાલી રહી છે ઘણા બધા પેજ ઉપર, જેમાં લખે છે, ઘરે બેસો અને કામ કરો, પગાર છે ત્રીસ હજાર રૂપિયા, એડવાન્સ મળશે પંદર હજાર રૂપિયા. કરવાનું એવું છે, નટરાજ કંપનીની પેન્સિલનું ઘરે બેઠા પેકિંગ કરવાનું છે. એકદમ સિમ્પલ છે.
आपको ये पेंसिल्स की पैकिंग का काम करना है और घर से ही आप जो है ये पैकिंग का काम कर सकते हैं। पैकिंग का काम करना है, यहाँ पे आप देख सकते हैं ये डब्बों में आपको ये पेंसिल्स पैक करने होंगे। तो दोस्तों देख सकते हैं इस तरह से देखिए हम पेंसिल पैक करें टोटल।
અને બીજી ચોંકાવનારી વાત એમાં એવી છે કે છેતરપિંડી બાજુએ શું કરેલું છે કે ભાજપના નેતાઓ, ધારાસભ્યો, પદાધિકારીઓના ફોટાનો ઉપયોગ કર્યો છે. આ નેતાઓના નામ આપણે જોઈએ તો એમાં છે જીતુ વાઘાણી, ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી, અને ધારાસભ્ય છે રીવાબા જાડેજા, કે જે ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના ધર્મપત્ની છે. એ સિવાય પણ કેટલાક નેતાઓના, પદાધિકારીઓના ફોટા છે, પરંતુ તેમનું નામ હું નથી જાણતો. તો આ વિડીયોમાં આગળ વધીએ. તેમના ફોટા પર એવું લખવામાં આવે છે, અમને દરેક જિલ્લામાંથી વીસ લોકોની જરૂર છે જે ઘરે બેઠા કામ કરી શકે. નીચે આપેલો છે એક મોબાઈલ નંબર. મોબાઈલ નંબર પર તમે ફોન કરશો તો સામેવાળી વ્યક્તિ હિન્દીમાં વાત કરશે. એ તમને એટલું જ કહેશે કે આપ હમેં વોટ્સઅપ પર હાઈ लिખ દીજીએ, હમ આપકો બાકી કી ડિટેલ વોટ્સઅપ પર ભેજ દેતે હૈ. જો તમે ગુજરાતીમાં વાત કરવાનો પ્રયાસ કરશે તો એ નહીં કરે, હિન્દીમાં જ વાત કરશે અને તમને એવું કહેશે કે તમને બધી ડિટેલ તમને વોટ્સઅપ પર મળી જશે, તમે વોટ્સઅપ પર હાઈ લખો. તમે જેવું વોટ્સઅપ પર હાઈ લખશો એટલે સામેથી એક વિડીયો આવશે નાનકડો અને એક મેસેજ છે લખેલો એ આવશે. તમે ફોન કરશો ફરી તો તમને એવું કહેશે કે તમારો આધાર કાર્ડનો બંને તરફનો ફોટો મોકલો અને તમારો પોતાનો સેલ્ફી ફોટો મોકલો, અમે તમારું રજિસ્ટ્રેશન કરીશું, તમને I card બનાવીને મોકલીશું અને પછી તમને એ છેતરપિંડીનો જે ટ્રેપ છે એમાં લેવાનો પ્રયાસ કરશે. તમારી પાસે રજિસ્ટ્રેશનના નામે નાનકડી રકમ માંગશે, એટલે કે પાંચસો છસો રૂપિયા જેવી રકમ તમારી પાસે માગશે. અમને જ્યારે આ વસ્તુની ખબર પડી તો અમે આ નંબર પર ફોન કર્યો અને પછી શું થયું આ વિડીયોમાં જુઓ.
એડ દેખી હતી આપણે મેં તમારી, પેલું આપણે ઘેરથી નટરાજ પેન્સિલની એડવર્ટાઇઝમેન્ટ હતી ને, તે ઘેર બેઠા.
अच्छा अच्छा, यस यस, मेरा ये मेरा व्हाट्सएप नंबर, इसी नंबर पे हाई का मोकला दूं, मैं डिटेल मोकला दूंगा आपको, ठीक है?
हाँ हाँ, और वो पैसे वो
हाई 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 का मैसेज मोकला, मैं डिटेल मोकलाता हूँ आपके लिए। ओके,
और वो घर बैठे कैसे, मतलब कैसे कर सकते हैं वो?
जो आल आल डिटेल मिलेगा व्हाट्सएप में, आप हाई का मैसेज मोकलाइए। ओके,
ऐसा। और वो सैलरी का? तीस हज़ार। ठीक है। और वो कैसे डायरेक्ट मतलब अकाउंट में आएगा या फिर?
अहमदपुर से आएगा पार्सल। आप व्हाट्सएप में एक बार हाई का मैसेज मोकलाओ, मैं आपके डिटेल मोकलाता हूँ व्हाट्सएप। व्हाट्सएप में अपना डॉक्यूमेंट भेज दो, आधार कार्ड का फोटो और एक अपनी selfie photo. Okay.
Okay okay.
Okay.
તો તમે વિડીયોમાં જોયું છેતરપિંડી કરનાર કેવી રીતના વાત કરે છે અને શું શું વસ્તુની ડિમાન્ડ કરે છે. પછી શું થાય છે એ તમને હું નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ. નર્મદા લાઈવ દર્શકોને આ જ રીતે જાગૃત પણ કરશે અને સાચી માહિતી પણ તમને પહોંચાડશે, જેથી તમે કોઈ પણ પ્રકારના આર્થિક નુકસાનમાંથી બચી જાઓ. તો આ જ પ્રકારના સમાચાર અને ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જોતા રહેજો નર્મદા લાઈવ.